નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું Desi Gujarati Recipesમાં. આજે આપણે બનાવીશું શિયાળામાં ખાવાની ખૂબ જ મજા આવે તેવું ગરમા ગરમ અને પરફેક્ટ મસાલા સાથે અને ગુજરાતીઓનું ફેવરિટ તેમજ ખાસમાં ખાસ તો સુરતીઓનું સ્પેશિયલ ચટાકેદાર સુરતી ઊંધિયું. undheeyu બનાવવા માટે સૌથી પહેલાં આપણે બનાવીશું મેથીની વડી. મેથીની વડી બનાવવા માટે 1 કપ ભરીને ઘઉંનો લોટ લીધો છે. જે આપણે રોટલીના લોટમાં વાપરીએ એ જ લોટ લેવાનો, જાડો લોટ નથી લેવાનો. અને અડધો કપ ચણાનો લોટ, 1 ટેબલસ્પૂન તેલ, 1 ટીસ્પૂન મીઠું, 1 ટીસ્પૂન ભરીને ખાંડ, અડધી ટીસ્પૂન હળદર, 1 ટેબલસ્પૂન આદુ મરચાં અને લીલા લસણની પેસ્ટ, 2થી 3 ટેબલસ્પૂન લીલું લસણ, 1 કપ મેથીની ભાજી, અડધો કપ કોથમીર, 1 ટેબલસ્પૂન ધાણા જીરું અને અડધું લીંબુ નીચવી દેવાનું અને પછી સારી રીતે મિક્સ કરી લેવાનું. હવે થોડું થોડું પાણી નાખી અને લોટ બાંધી લેવાનો. પાણી એકદમ વધારે નથી નાખવાનું, કેમ કે થોડું ઘણું પાણી મેથીની ભાજીમાંથી પણ છૂટતું હોય છે. તો આ ટાઈપનો લોટ બાંધવાનો છે. હવે થોડું તેલ નાખી અને કૂણવી લેવાનો. 1 ટેબલસ્પૂન તલ નાખી લેશું. તલ આપણે મસાલો કરીએ ત્યારે જ નાખી દેવાના. તો તમે જોઈ શકો છો આવો લોટ બાંધવાનો. હવે આંગળી થોડી તેલવાળી કરી અને થોડો લોટ લઈ ને ગોળ ગોળ વડી વાળી લેવાની. આ રીતે આપણે બધી જ વડી વાળી લેશું.
વડી મેં અહીં થોડી વધારે જ બનાવી છે, કેમ કે આ વડી તળીને નાસ્તા સાથે પણ ખૂબ જ સરસ લાગે છે અને ટેસ્ટમાં પણ બહુ સારી લાગે છે. તેલ પણ ગરમ મૂકી દીધું છે. તો ગેસની મીડિયમ ફ્લેમ રાખી અને વડી તળી લેવાની. બ્રાઉન કલર થાય ત્યાં સુધી તળાવા દેવાની. આવી બ્રાઉન થાય એટલે હવે કાઢી લેવાની. હવે ઊંધિયાનો મસાલો રેડી કરીએ. તો એક બાઉલમાં અડધો કપ તાજા કોપરાનું ખમણ, અડધો કપ શિંગદાણાનો અધકચરો ભૂકો, 1 ટેબલસ્પૂન સફેદ તલ, 1 ટેબલસ્પૂન આદુ લસણની પેસ્ટ, 2 ટેબલસ્પૂન આખી ભરીને આદુ મરચાં અને લીલા લસણની પેસ્ટ, અડધો કપ ભરીને લીલું લસણ, અડધો કપ ભરીને કોથમીર, 1 ટેબલસ્પૂન મીઠું, 1.5 ટેબલસ્પૂન ખાંડ, 1 ટેબલસ્પૂન ધાણા જીરું પાવડર, 1.5 ટીસ્પૂન હળદર, અડધી ટીસ્પૂન હિંગ અને 1 ટેબલસ્પૂન અજમો હાથથી આ રીતે મસળીને નાખવાનો. અડધું લીંબુ નીચવવાનું, 1 ટીસ્પૂન ભરીને ગરમ મસાલો, અડધો કપ તેલ નાખી અને હવે હાથથી એકદમ સરસ મિક્સ કરી લેવાનું. આ શાકમાં અજમો નાખવો ખૂબ જ જરૂરી છે, કેમ કે ઘણાને પાપડી જેવા શાકથી ગેસની પ્રોબ્લેમ થતી હોય છે, તો અજમો નાખવાથી સરસ પાચન થઈ જાય છે. તો સરસ ચટાકેદાર અને ટેસ્ટી મસાલો રેડી છે. હવે શાકભાજીમાં અહીં મેં 2 બટાકા, 5 નાની સાઇઝના રીંગણ, 1 નંગ શક્કરિયું, 250 ગ્રામ રતાળું, અડધો કપ તુવેરના દાણા અને 250 ગ્રામ સુરતી પાપડી લીધી છે. બટેકાના ટુકડા કરી લેવાના, શક્કરિયાના આ રીતે ગોળ ગોળ પીસ કરી લેવાના. આપણે રેગ્યુલર જે શાકમાં ટુકડા કરતા હોય તેની કરતાં થોડા મોટા ટુકડા કરવાના અને રતાળુની છાલ કાઢી ને તેના પણ ટુકડા કરી લેવાના.
ઊંધિયા તો ઘણી ટાઈપના બનતા હોય છે, પણ સુરતી ઊંધિયા જેવો ટેસ્ટ તમને ક્યાંય નહીં મળે. હવે રીંગણનો ટોપીવાળો ભાગ કાઢી અને આ રીતે 4 કાપા કરવાના અને જે આપણે મસાલો બનાવ્યો છે એ રીંગણમાં ભરવાનો. બધા રીંગણ મસાલાથી ભરાઈ ગયા છે. હવે આપણે જે વડી તળેલું તેલ હતું તેમાં આપણે કાપેલા બટેકાના ટુકડા અને શક્કરિયાના ટુકડા તળી લેવાના. થોડા થોડા લાલાશ જેવા થાય ત્યાં સુધી તળાવા દેવાના. આ રીતે થોડા લાલ જેવા થવા દેવાના. હવે રતાળું તળી લેશું. તો આપણે રતાળું તળવા નાખી દીધું છે અને રતાળું તળાય છે ત્યાં સુધીમાં આપણે બીજી પ્રોસેસ કરી લઈએ. તો એક કડાઈમાં અહીં મેં 3થી 4 પાવડા તેલ લીધું છે. 3થી 4 પાવડા એટલે કે 10થી 12 ટેબલ સ્પૂન તેલ લીધું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં 1 ટીસ્પૂન અજમો અને ચપટી હિંગ નાખી અને મસાલો ભરેલા રીંગણ તેલમાં નાખી દેવાના અને 50% જેટલા ફ્રાય કરી લેવાના. તો રતાળુના ટુકડા પણ તળાઈ ગયા છે. હવે આપણે જે તળેલા શાક છે તેમાં મસાલો મિક્સ કરશું. તો અડધો મસાલો નાખી અને સરસ મિક્સ કરી લેવાનું અને અડધો હજી આપણે બાકી રાખવાનો છે. તો તમે જોઈ શકો છો રીંગણ એકદમ સરસ ફ્રાય થઈ ગયા છે. હવે મેં અહીં તુવેરના દાણા અને સુરતી પાપડી કુકરમાં થોડું પાણી નાખી અને થોડું મીઠું નાખી અને 2 સીટી કરીને બાફી લીધું છે. તો આપણે રીંગણા ફ્રાય કર્યા એ જ તેલમાં પાપડી નાખવાની અને જે આપણે અડધો મસાલો રાખ્યો હતો બાઉલમાં એ બધો મસાલો પાપડીમાં નાખી અને સારી રીતે ચલાવીને મિક્સ કરી લેવાનો.
અને તેના ઉપર મસાલો મિક્સ કરેલું જે શાક રાખ્યું છે એ તેના ઉપર નાખી દેવાનું. આ રીતે બધું શાક સ્પ્રેડ કરી દેવાનું. હવે તેના ઉપર ફ્રાય કરેલા રીંગણ નાખવાના. અને છેલ્લે 8થી 10 મેથીની વડી નાખીશું. તો આ રીતે બધું શાકભાજીના આ રીતે લેયર કરી નાખવાના છે. નીચે પાપડી, તેના ઉપર મસાલાવાળું શાક અને તેના ઉપર આપણે ફ્રાય કરેલા રીંગણ અને તેના ઉપર મેથીની વડી. હવે મસાલાવાળા જે બાઉલ છે તેમાં 1 કપ જેટલું પાણી નાખી અને આ રીતે બધી બાજુ થોડું થોડું રેડી દેવાનું અને ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખી ને 15 મિનિટ સુધી ઢાંકી દેવાનું. અહીં મેં વચ્ચે એકવાર ચેક કરી અને 5 મિનિટ જેવું ફરી ઢાંકી દીધું છે. તો આ રીતે 15થી 20 મિનિટ જેવું ઊંધિયાને કૂક થવા દેવાનું. તો તમે જોઈ શકો છો, સરસ મજાનું અને સ્વાદિષ્ટ undhiyu રેડી થઈ ગયું છે. અને મકર સંક્રાંતિ પણ આવે જ છે. અહીં સુરતમાં તો મકર સંક્રાંતિના દિવસે undhiyu ખાવાનો ખૂબ જ ટ્રેન્ડ છે. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો, ખૂબ સરસ બનશે અને કોમેન્ટ કરીને જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો તમને મારી રેસીપી ગમતી હોય અને તમે મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન ક્લિક કરજો, એટલે તમને મારા નવા નવા આવનારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. મારો વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.